આવા તૂટેલા અને ખરાબ થઈ ગયેલા જે હવાલા હોય છે એ આપણે ફેંકી દેતા હોય છે. ક્યારેક ક્યારેક શું થાય કે થોડું પણ તૂટી જાય તો લોટ ચાળતી વખતે એમાંથી ચડાયા વગરનો લોટ નીકળે છે. તો એને ફેંકી દેવાના બદલે એક સરસ મજાનો યુઝ આપણે અહીંયા જાણીશું. એકદમ જોરદાર ઉપયોગ છે અને સારો, બિલકુલ 100% ગેરંટી છે, તમને સારો જ લાગશે. અહીંયા કાર્ડબોર્ડનું બોક્સ લઈ અને જે આપણો જે હવાલો છે એના સર્કલના માપનું સર્કલ આપણે આ રીતે ડ્રો કરી અને પછી કટ કરી લેશું. તો આમાં શું થાય કે આપણે એનું આમાં બેઝ બનાવવાનો છે, જેથી જાળી જાળીવાળો પાર્ટ છે એ જે આપણો હાઈડ થઈ જાય. એની પહેલાં આપણે શું કરવાનું છે, આપણા પાસે જે પણ ઘરમાં લેસ પડી હોય ને એનાથી તમારે હોટ ગ્લુ કે ફેવિકોલની મદદથી નીચેના પાર્ટને પૂરાને આ રીતે કવર કરી દેવાનો છે. આ રીતની લેસ કુર્તીમાંથી, સાડીમાંથી અને તમે બહાર પણ ઓફ ફેશનની લેસ જેવા લેવા જાઓ તો એકદમ ઓછા ભાવમાં મળી જતી હોય છે, કેમ કે આ બધી ઓફ ફેશનવાળી લેસ છે. તો બસ આ રીતે પૂરા હવાલાને આ રીતે તમારે કવર કરી દેવાનો છે અને આ હવાલાને બદલે તમારા ઘરમાં ચાયણો હોય, જે ગોળ ચાયણી આવે છે, એમાં પણ આ જ આઈડિયા તમે અપનાવી શકો છો. બસ આપણે એને કવર કરી લેવાનું છે. એવી જ રીતે નીચે પણ સરસ મજાનું ફિનિશિંગ આવી જાય અને લેસ થોડી પોળી પોળી ના લાગે એટલા માટે નીચે પણ મેં સરસ ચીપકાઈ લીધું છે. પછી જે આપણે સ્પ્રે પેન્ટ કરીએ ને એના જે ઉપરના ઢાંકણ છે ને એ છે આ, અને એક સર્કલ મેં જે કટ કર્યું હતું એ લઈ લીધું છે. એ સર્કલ ઉપર તમારે આ બધી જે ઢાંકણ છે એને આ રીતે ચોંટાડી દેવાના છે. જેટલા સમાય એટલા સમાડી દેવાના છે. આ રીતે સરસ મજાનું થયા પછી તમારે આમાં કલર કરવાનો છે. તમારી ઉપર છે, જો તમારે કલર કરવો હોય તો કરી શકો છો. અહીંયા મેં સ્પ્રે પેઇન્ટનો યુઝ કર્યો છે. તમે હાથેથી પણ કલર કરી શકો છો. હાથેથી કલર ના કરવો હોય તો કોઈ પણ કાપડ લઈ અને ખાલી સર્કલમાં ખાલી એને ચોંટાડી શકો છો. ઢાંકણ તમે એના એ જ રાખી શકો. એવી જ રીતે ઉપરના કવર આપણે બનાવવા માટે, યાની કે જે એનું ઉપરનું ઢાંકણ બનાવવા માટે ફરીથી કાર્ડબોર્ડ લઈ અને એના માપનું ડ્રો કરી અને કટ કરી લીધું છે. ડ્રો એટલા માટે કે સરસ મજાનું એ જ ફિનિશિંગમાં કટ થાય. પછી આ રીતનું એક કપડું જે છે કુર્તીનું અંદરનું લાઇનિંગ હતું એ લઈ લીધી છે અને બસ આ રીતે એને કટ કરી અને મેં ઉપર ચોંટાડી નથી, ખાલી નીચે જ આ રીતે પેલા કટ લગાવી અને હોટ ગ્લુથી ચોંટાડી લીધી છે. કટ એટલા માટે કે જેથી કરીને સરસ એવું ફિનિશિંગ આવે. અને તમે ચાહો તો પહેલાં શું કરો કે ફેવિકોલ લગાવી અને ઉપરનો ભાગ પહેલાં ચોંટાડી લો અને પછી તમે છે ને આ રીતે નીચે હોટ ગ્લુથી ચોંટાડો તો સરસ મજાનું કપડું તમારું શું થશે કે કળચલીવાળું નહીં રહે, એકદમ ચોંટી જશે. તો અહીંયા હું શું કર્યું છે મેં કે ખાલી નીચે જ મેં ચોંટાડ્યું છે, ઉપર એ ચોંટાડ્યું નથી. તમે ચાહો તો ફેવિકોલથી ચોંટાડી શકો. પછી આ રીતની બેંગલ એક રખડતી હતી મારા ઘરમાં, તે યુઝમાં આવતી નથી, તો મેં એનું એક હેન્ડલ બનાવી લીધું છે આ રીતે અને એને થોડું વધારે મજબૂત કરવા માટે મેં અહીંયા લેસ લગાવી લીધી છે, જેથી હેન્ડલ છે એ આપણું નીકળે નહીં. પછી હોટ ગ્લુથી મેં આ રીતની પૂરા જે કાર્ડબોર્ડ છે એના ઢાંકણમાં પૂરા આવી રીતે કવર કરી લીધી છે લેસથી. અને આવી લેસ પણ આપણા ઘરમાં બહુ બધી પડી હોય અને વસ્તુ એવી ઘરમાં નકામી હોય, એમાં થોડોક જ તમે ફેરફાર કરી દો તો એ વસ્તુ છે વાપરવા જેવી થઈ જતી હોય છે. વાપરવા જેવી કે નહીં પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ બની જતી હોય છે. તો હવાલો તો આપણને એમ થાય કે શું કામમાં આવે અને આપણે જનરલી એને ફેંકી દેતા હોઈએ છો, તો એના બદલે તમે આ રીતે સરસ મજાનું ઓર્ગેનાઇઝર બનાવી શકો છો. પછી આ રીતે હોટ ગ્લુ લગાવી અને જે આપણે ઢાંકણવાળું બનાવ્યું હતું એને આ રીતે ચોંટાડી અને અંદર લગાવી દેવાનું છે. તો અહીંયા આપણે 5 ખાનાવાળું સરસ મજાનું ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. આમાં નાની મોટી વસ્તુ તમે ભરી શકો છો અને એક સો પીસ તરીકે પણ ઉપયોગમાં આવી શકે છે. ઉપર થોડો ખાલી ખાલી ભાગ લાગતો હતો, પછી એ જ લેસ મેં છે ઉપર પણ લગાવી દીધી, જેથી કરીને થોડું વધારે સરસ લાગે. તો આ રીતે લેસ લગાવી દેવાની છે અને આ મેથડ તમે ફેવિકોલથી યા ફેવિક્વિકથી પણ કરી શકો, પણ શું થાય કે હોટ ગ્લુથી જલ્દી કામ પતી જાય અને શું થાય ફેવિકોલમાં થોડી સુકાતા વાર લાગે એટલા માટે. પછી કાપી અને પાછું એને ઓવરલેપ કરી અને ચોંટાડી દેવાની છે ને ઉપર આપણું જે ઢાંકણ છે ઢાંકી દેવાનું છે અને આવી રીતે કંઈક આપણું ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. અને આ રીતનું કંઈક ઓર્ગેનાઇઝર આપણું બન્યું છે અને આમાં તમે તમારી રીતે કોઈ પણ વસ્તુ નાખી શકો છો, તમારા ઘરમાં શેની જરૂરિયાત છે એ પ્રમાણે. અને અંદર ચાહો તો અંદર પણ લેસથી કવર કરી શકો છો, પણ બ્લુ ભાગ હતો એટલે મને કલર કરવાની કે કોઈ લેસ લગાવવાની જરૂરત લાગી નહીં, એટલે મેં આમાં કશું જ કર્યું નથી. અને મેં આની અંદર અલગ અલગ પ્રકારના જે મિરર હોય છે એ ભરવા માટે ખાસ તૌર પર આને બનાવ્યું છે, કેમ કે એ બધા પોલિથીન બેગમાં હતા તો બધી બેગ ખોલવી પડે કે ક્યાંમાં ક્યાં મિરર છે. તો આ શું કે સામે જ દેખાય અને બધા સરસ મજાના ઓર્ગેનાઇઝ પણ રહે એટલા માટે. તો આઈડિયા તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો જો ગમે તો તમારા મિત્રો સાથે વિડીયો જરૂરથી શેર કરજો. મળીએ આવા જ નકામા જે વસ્તુ ફેંકી દેતા હોય એને એટ્રેક્ટિવ બનાવતા વિડીયો સાથે. તો બાય બાય એન્ડ જય શ્રી કૃષ્ણ.